નડિયાદ શહેરોનો બજાર વચ્ચે આવેલી દુકાનમાં ભીષણ આગ નડિયાદ શહેરમાં ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક દુકાનમાં લાગી હતી મિશન આગના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક પાન સેન્ટરનું ગોડાઉનમાં બનાવાયું હોવાનું શક્યતા શહેર વચ્ચે બજારમાં ગોડાઉન બનાવવામાં આવ્યું હોવાની શક્યતા નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા દીક્ષિત પટેલ ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર સ્ટેશન રોડ ઉપર બાબર ધરમશાળા આવેલી છે એની બાજુમાં લવલી પાર્ન હાઉસ આવેલો છે જે હોલસેલ ના વેપારી છે એમનો ઘણો બધો માલસામાન પાન મસાલાનો અહીંયા બાબર ધરમશાળામાં ભરેલો હતો એની એની અંદર અચાનક કોઈ કારણસર આગ લાગેલ એવો મેસેજ નડિયાદ ફાયર બ્રિગેડને મળેલ જેથી તુરંત અમો બે વોટર બ્રાઉઝર લઈ અને સ્થળ પર આવી અને પાણીનો મારો ચલાવી આગ બુઝાવી છે લગભગ અડધો કલાક જે પાણીનો મારો ચલાવવામાં આવ્યો તો આગળથી અને પાછળથી બે બાજુથી બે ગાડીથી પાણીનો મારો ચલાવવામાં આવે કોઈ ના એવું જાણવા મળેલ નથી એ એનઆરઆઈ આપણે બાબર ધર્મશાળા એક એનઆરઆઈ વ્યક્તિની છે જેમણે હાલમાં જ હમણાં સંતરામ મંદિરને દાનમાં આપેલી છે એવું જાણવા મળે છે